કાંકરેજ તાલુકાના શિહોરી નાગરિક બેંકની બાજુમાં માનવતા ગ્રુપ દ્વારા મિનરલ વોટર પાણીના પરબનું આયોજન કરવામાં આવેલ છે. ઉનાળાની કાળઝાળ ગરમી પડતી હોય ત્યારે પાણીની જરૂર પડતી હોય છે, ત્યારે આ સેવાભાવી માનવતા ગ્રુપ દ્વારા નાગરિક બેંકની બાજુમાં લોકો માટે પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી. ત્યારબાદ ત્યાં બેંકો અને સરકારી ઓફિસો આવેલ છે અને ટ્રાફિક ખૂબ રહેતું હોય છે. પાણી વ્યવસ્થા કરવામાં આવી ત્યારબાદ લોકોમાં ખુશાલી જોવા મળી. ત્યારબાદ માનવતા ગ્રુપ વતી શિહોરી સરપંચ તથા એડવોકેટ એવી શાહ તથા વેપારી એસોસિએશનના પ્રમુખ પંકજભાઈ તથા ડાભી ઈસુભા તથા નાગરિક બેંક સ્ટાફ તથા જોશી પ્રકાશભાઈ તથા પંડિત ભલાભાઈ વાઘાભાઈ દ્વારા કુમકુમ તિલક કરી પરબને ખુલ્લી મૂકવામાં આવી. ગ્રામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિહોરી નાગરિક બેંક આજુબાજુમાં ઓફિસો આવેલ છે, ભીડ ખૂબ જ જોવા મળે છે અને ઉનાળાની કાળઝાળ ગરમી પણ પડતી હોય ત્યારે શિહોરી માનવતા ગ્રુપ દ્વારા મિનરલ વોટર પાણીના પરબનું આયોજન કરવામાં આવ્યું છે. જળ સેવા એ જ પ્રભુ સેવા એ વાત સાચી છે, તે પણ આ માનવ સેવા ગ્રુપ દ્વારા કરી બતાવવામાં આવ્યું છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.